આપણી ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. માટે ફૂલ આપણા વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે ત્યાંથી અને બહુ મજા આવી અત્યારે. જો આ બધા દેખાય ને તમને, આ પાછળ આજે આ દેખાય રહ્યા રીતના, અને તમને એનું બધું બતાવીશ કે કઈ રીતનું કામ થાય છે અત્યારે. તો તમે બન્યા રહેજો ફૂલ બ્લોગ. હા હા, બતાવી દો. જય સિયારામ મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહુવા તાલુકાના કાકીડી ગામમાં, જ્યાં મોરારી બાપુની જે નેક્સ્ટ સપ્તાહ અત્યારે જ્યાં બેસવાની છે ત્યાં. તો તમે મારી પાછળ બોડીઓ જોઈ શકો છો, જેમાં બધું લખેલું જ છે, રામકથા મોરારી બાપુની સપ્તાહ બેસવાની છે 19 તારીખે આવે, એ 19 તારીખે. તો આજે આપણે તમને ન્યા લઈને જવાના છે અને તમને બતાવવાનું છે ત્યાંનું જે બધી અત્યારની તૈયારી કેવી ચાલી રહી છે એવી. તો તમે એ જોવા માટે ફૂલ આપણા વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો જુઓ, આપણે અત્યારે આવી ગયા છીએ બાપુની જ્યાં કથા બેસવાની છે અત્યારે, ત્યાં આપણે અત્યારે આવ્યા છીએ. અને તમે મારી પાછળ જોઈ શકો છો કે આવી રીતનો કંઈક મસ્તનો શણગાર કરેલો છે, મતલબ આવી રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે. અને અત્યારે અહીંયા ભોજન પણ સુવિધા છે, કારણ કે અત્યારે લોકો જે એના મજદૂર છે અને બહારથી જે મહેમાનો આવે છે એના માટેનું. તો તમને સામેથી બતાવું તો તમે સામે જુઓ, ત્યાં અત્યારે મતલબ બધું કામ શરૂ છે, એટલા માટે અત્યારે માંડવા ને એવું બધું નખાય છે, એના માટેનું બધું અહીંયા જો આવી રીતનું છે. અને બહુ ઘણા લોકો છે જે અત્યારે અહીંયા આવી મહેનત કરે છે. અને હમણાં આવી 19 તારીખે બાપુની સપ્તાહ જે બેસવાની છે એટલા માટે. તો મિત્રો, હું તમને બધું બતાવીશ તમને આગળ જઈને, તો એના માટે તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે તમને બધી પૂરી માહિતી આપીશું. તો જો મારી પાછળ અત્યારે ભોજન સુવિધા, અત્યારે ભોજન શરૂ છે અને બધા જો જમે છે અત્યારે. તો મિત્રો, તમને બધું જ બતાવીશું તમને આગળ જઈને, જ્યાં અત્યારે માંડવા ને બાંડવા બધા નખાય છે ત્યાં જઈને તમને બધી માહિતી પૂરી આપીશ અને તમને એનું બધું બતાવીશ કે કઈ રીતનું કામ થાય છે અત્યારે. તો તમે બન્યા રહેજો ફૂલ બ્લોગમાં અને જોજો, તમને મજા આવશે.
તો જો આ બધા દેખાય ને તમને, આ પાછળ આ જે આ દેખાય રહ્યા રીતના, એ આ બધા જો આ મજબૂત લાકડા, સોરી લોખંડ છે, મતલબ આ માંડવાનું જે અહીંયા માંડવા ઊભા કરવાના છે એના માટે. તો આવું લોખંડ હોય એ બહુ મતલબ મજબૂત વાળું, કારણ કે આ પાછું વરસાદ જેવું વાતાવરણ ને એવું બધું છે એટલા માટે આ બધું મજબૂત માંડવાને એવું કરવાનું હોય. તો જો તમે અત્યારે મિત્રો જો આવી રીતનું છે, એ બહુ મસ્ત મજાનું છે. અને ખાસ એક વાત મેં નોંધ કરી અત્યારે કે અમે જ્યારે જે રસ્તા પરથી આવતા હતા તો અહીંયા બધાય મકાનમાં અત્યારે એક સરખો કલર કરવામાં આવેલો છે. તમે પાછળ જો, તમને બતાવશે, બરોબર? જો, અને છતાં પણ એવું તમને લાગે તો આપણે હમણાં જવું ને આગળ તો ત્યારે તમને બતાવશું. તો આવી રીતનું બધું મતલબ બહુ મસ્ત ડેકોરેશન ને બધી તૈયારી બહુ ખૂબ સરસ મજાની બહુ ચાલી રહી છે ને બહુ મજા આવે એવું છે. મતલબ હું અહીંયા આવ્યો અત્યારે ફર્સ્ટ વાર, જો કે મારી તો બાજુમાં નજદીકનું જ છે, પણ છતાં પણ ક્યારે આપણે અવારનવાર આવતા નથી ને આવી ખબર ન હોય. ને આજે અચાનક મને એમ થયું કે નહીં હાલો વાંધો નહીં, બાપુની સપ્તાહ બેસવાની છે, નેક્સ્ટ બાપુની સપ્તાહ છે અહીંયા બેસવાની છે મારી બાજુના જ ગામમાં, તો હું જાઉં તમને બતાવું અને કેવી તૈયારી ચાલે છે એવું બધું આપણે જોઈએ. તો હવે આપણે આગળ જઈએ અને આગળ તમને બધું બતાવું. ઓલા માટે વીર. તો જો અહીંયા પણ અત્યારે મતલબ આખા જ મતલબ આ જો કે મને અંદાજો તો નથી આમાં કઈ ખબર પડતી આવતો કે જમીન કેટલાક મતલબ કેટલા વીઘા છે એવું બધું, પણ હું તમને આમ નામ તમને બતાવી શકું કે જો અહીંયા અત્યારે જે પાછળ પંડાલ છે તમને દેખાય છે ને આ પંડાલ, ત્યાં અત્યારે જે મજદૂરો જે અત્યારે કામ કરે છે એના માટેનું રહેવા માટે બહુ ખૂબ જ મસ્ત સારી જગ્યા મતલબ બનાવી દીધી છે પંડાલ, જે બહુ સારી બનાવે છે મજબૂત. તો અંદર પંખા બંખાની બધી સુવિધા છે અને એવું સરસ મજાનું મતલબ એવું છે ને ઘણા ટાઈમથી હું એમ કહું અહીંયા કામ ચાલતું હશે એવું લાગે છે મને, કેમ કે આવડું મોટું કામ છે એ આ કઈ 2-5 દિવસમાં તો ન થઈ જાય કઈ એવું છે. તો અહીંયા જો અહીંયા પણ એવું મસ્ત મજાનું બેઠક બનાવેલી છે, ત્યાં પણ લાઇટિંગ બાઇટિંગ મતલબ પંખા પંખાની બધી સુવિધા એવી રીતનો છે. અને જો અત્યારે જેસીબી થી બધું કામ લેવામાં આવે છે, તો અહીંયા હજી રોડ ને બોર્ડ ને બધું સાફ સફાઈ થાય છે ને એવું બધું છે. તો હવે આપણે આગળ જઈ અને આપણે જે મેન જગ્યા છે ત્યાં ગયા હતા, તો ત્યાં સપ્લાય માટે ફોટો પડ્યો. હવે આપણે આગળ જઈને તમને બતાવું એમ. આવી ગયા, આવી ગયા. હા હા હા, બતાવી દો. તો જો મિત્રો આપણે હવે નીકળી ગયા છે ત્યાંથી અને બહુ મજા આવી અત્યારે, બહુ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. અને તમે એકવાર આવજો, 19 તારીખે સપ્તાહ બેસવાની છે, તો ખાસ કરીને જોવાનું ભૂલશો નહીં, બરોબર? તો જો મેં તમને કીધું હતું ને ત્યાં કે આવી રીતનો બધો બધા મકાનમાં જો કલર આવી રીતનો કલર કરવામાં આવેલો છે. જો આ તમે બધું બતાવી છે ને આવી રીતનો કલર બધે કરવામાં આવ્યું છે. તો મિત્રો આવી રીતનું બહુ મસ્ત મજાનું રૂડું રૂપાળું કાકીડી ગામ છે એવું, જે મારા જ બાજુની ગામમાં છે, પણ મને પણ આવી ખબર નહોતી. તો જો આવી રીતનું છે મસ્તીનું કંઈક નજારો આવી રીતનો દેખાય છે. તો તમે એકવાર અવશ્ય આવો, 19/10 પધારો અને બાપુના દર્શન કરો. અને જો અહીંયા પણ બધા મોટા બોર્ડ મારેલા છે અને જો આ મેન ગેટ છે જે આપણે અંદર અત્યારે ગયા હતા એવી રીતે. તો આવું બહુ જ ખૂબ જ સરસ મજાનું કામ થાય છે. તો બસ તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં અને આપણી ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે તમને આપણા આવા નવા બ્લોગ જોવા મળશે. તો જય શ્રી રામ બધા મિત્રોને, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરતાનું ખાસ ભૂલતા નહીં. તો આજે આપણે ગયા હતા મોરારી બાપુની જે નેક્સ્ટ સપ્તાહ બેસવાની છે એ જગ્યાએ, મતલબ કે મહારાજ બાજુના ગામનું મહુવા તાલુકાનું ગામ છે કાકીડી. કાકડી જે સપ્તાહ બેસવાની છે તો અમે ગયા, જે અહીંયાનો નજારો જોયો અને તમે આગળ વિડીયોમાં જોયું જ છે. તો બહુ મસ્ત ખૂબ જ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે ત્યાં અત્યારે અને બહુ મજા આવ્યું છે. તો મિત્રો આમ કહેવાય ને કે અત્યારે અહીંયા માંડવા ડેકોરેશન બહુ બહુ બધું કામ મતલબ હાલે છે અને ઘણા બધા માણસો હતા જે ત્યાંના લોકો મજદૂરો મહેનત કરવા, મતલબ બધા બહુ સાથ સપોર્ટ બધા બહુ આપે, બધા અત્યારે સેવા પણ બહુ કરે છે. અને જો કે મોરારી બાપુનું ગામ જ નજદીકમાં છે. મોરારી બાપુનું ગામ ત્યાંથી મિનિમમ 10-15 કિલોમીટર જેવું કદાચ થતું હશે આશરે, બરોબર. તો હું તમને એમ કહું છું કે તો તમે જો તમારે કથામાં જો તમારે નથી આવે એમ, બરોબર છે, લોકો મારી ચેનલ પર જે જોડાયેલા છે, જો જોવે છે વિડીયો, તો ખાસ કરીને મારી ચેનલને સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હું હજી કથા શરૂ થાય ત્યારે પણ ત્યાં જઈશ ને તમને અવારનવાર વિડીયોમાં બતાવતો રહીશ. તો ત્યાં અત્યારે બહુ સરસ મજાની વ્યવસ્થા, મતલબ જમવા કરવાનું બધું જ હતું અને ગ્રાઉન્ડ પણ બહુ મોટું હતું. અને એક વાત મેં બહુ નોટિસ બહુ મસ્ત કરી છે કે ત્યાં ગયા તો ગામમાં જોયું ને તો ગામમાં બધા જ ઘરને બહુ મસ્ત મજાનો એક કલર કરવામાં આવ્યો હતો, જો કે તમે આગળના વિડીયોમાં જોયો હશે. તો બહુ મજા આવે એવું હતું મતલબમાં. તો કાંઈ નહીં ફેમિલી, અમે બ્લોગ પૂરો કરવો હશે મિત્રો. તો બસ જય શ્રી રામ, બધા દર્શન કરી લો, બરોબર. અને આપણે મળશું આવા નવા બ્લોગમાં. તો તમે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. એટલે આપણે કથા શરૂ થશે 19 તારીખે, ત્યારે આપણે જાશું અને તમને બતાવશું. તો બધાને જય શ્રી રામ, મળીએ ફરી એક નવા બ્લોગમાં.